kedharnath itihas. Kedarnath મંદિર ઉત્તરાખંડના ગઢવાલ હિમાલયમાં મંદાકિની નદી પાસે આવેલું છે. આ મંદિર ભગવાન શિવજીના 12 જ્યોતિર્લિંગોમાંનું એક છે અને ચાર ધામ યાત્રાનો મહત્વનો ભાગ છે. પ્રાચીન કાળ. કેદારનાથનું નામ પ્રાચીન ગ્રંથો જેમ કે સ્કંદ પુરાણ અને શિવ પુરાણમાં મળે છે. માનવામાં આવે છે કે આ સ્થાન હજારો વર્ષોથી શિવ ભક્તો માટે પવિત્ર રહ્યું છે. શરૂઆતમાં અહીં પ્રાકૃતિક શિલામાં સ્વયંભૂ શિવલિંગની પૂજા થતી. પાંડવો સાથેનો સંબંધિત ઇતિહાસ. મહાભારત કાળ પછી પાંડવોએ પોતાના પાપમાંથી મુક્તિ માટે શિવજીની ઉપાસના કરી. આ કારણે કેદાર પ્રદેશને વિશેષ પવિત્રતા મળી. આ ભાગ ધાર્મિક ઇતિહાસ તરીકે માનવામાં આવે છે. આદિ શંકરાચાર્ય અને મંદિર. આજનું કેદારનાથ મંદિર લગભગ 8મી 9મી સદીમાં બન્યું એવું માનવામાં આવે છે. આદિ શંકરાચાર્યએ કેદારનાથને ફરીથી સ્થાપિત અને પ્રચારિત કર્યું. તેમણે ભારતભરમાં શૈવ અને વૈદિક પરંપરાને મજબૂત કરી. કેદારનાથ મંદિરની પાછળ આજે પણ આદિ શંકરાચાર્યની સમાધિ આવેલી છે. મંદિરની રચના. મંદિર વિશાળ પથ્થરના ખંડોથી બનાવાયું છે. કોઈ સિમેન્ટ કે ચૂનાનો ઉપયોગ નથી. હિમવર્ષા, ભૂકંપ અને તોફાન સામે અડગ ઊભું છે. અંદરનું શિવલિંગ અનોખા આકારનું છે. મધ્યકાલ અને યાત્રા પરંપરા. મધ્યકાલમાં કેદારનાથ સુધી પહોંચવું ખૂબ મુશ્કેલ હતું. છતાં પણ સાધુઓ અને ભક્તો પગપાળા યાત્રા કરતા. ગઢવાલના રાજાઓએ યાત્રા માર્ગોની સંભાળ લીધી. આધુનિક ઇતિહાસ. 2013ની ભારે પૂર અને આપત્તિમાં આસપાસ ભારે વિનાશ થયો. છતાં કેદારનાથ મંદિર સુરક્ષિત રહ્યું, જેને લોકો દિવ્ય કૃપા માને છે. ત્યારબાદ સરકારે પુનર્નિર્માણ અને સુવિધાઓ વિકસાવી. કેદારનાથ ઇતિહાસ શું શીખવે છે? શ્રદ્ધા સમયથી પણ જૂની હોય છે. ધર્મ અને સંસ્કૃતિ કઠિન પરિશ્રમમાં પણ ટકે છે. માનવ અને પ્રકૃતિ વચ્ચે સંતુલન જરૂરી છે.